જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના અને બ્રહ્મ સમાજનું ગૌરવ એવા ઝીણા ગામના યુવાન મેહુલ જોશીનું કેપ્ટન પદે પ્રોફેશનલ પદ મળવતા દેશના પથ પર ધ્રુવ તારા બનીને અજવાળું પાથરે તેવા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. સ્વામી વિવેકાનંદના વિચારોથી પ્રેરાયેલા મેહુલ જીવનમાં સૈદ્ધાંતિકતા, અનુશાસન અને નૈતિક મૂલ્યોને પાળે છે. મેળવેલી સિદ્ધિથી મેહુલ જોશી માત્ર તેમના પરિવાર નહીં, પરંતુ સમગ્ર માળિયા હાટીના તાલુકાનું ગૌરવ બન્યા છે. માર્ચ 2023માં બેંગ્લોર ખાતે સર્વિસ સિલેક્શન બોર્ડની કઠિન ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં તેઓએ સફળતા મેળવી છે. તેઓ માને છે કે પડવું એ પતન નથી, પરંતુ પડ્યા જ રહેવું એ પતન છે અને તે જ ભાવનાથી આગળ વધ્યા. કેપ્ટન મેહુલ 2011માં સૈનિક તરીકે ભારતીય સેના સાથે જોડાયા હતા અને સતત પુરુષાર્થથી અધિકારી બન્યા છે. માળિયા હાટીના તાલુકાના ઝીણા ગામના મેહુલ જોશી લેફ્ટનન્ટથી કેપ્ટન બનવાથી લોકોમાં ગૌરવની લાગણી જોવા મળી રહી છે. જેને ઉડવું જ છે તેને ગગન મળી રહે છે. લેફ્ટનન્ટથી કેપ્ટન બનેલા મેહુલ જોશી ભારતીય સેનામાં વધુ એક શિખર સર કરે તેવા આશીર્વાદ આપવા માટે માળિયા હાટીની પ્રજાએ તેમને બિરદાવ્યા હતા.
આજે માળિયાહાટીના બ્રહ્મ સમાજ માટે ફરીથી એક વખત ખૂબ આનંદનો પ્રસંગ છે. થોડા સમય પહેલાં જ માળિયા બ્રહ્મ સમાજનું ગૌરવ અને આખા જુનાગઢ જિલ્લા બ્રહ્મ સમાજનું ગૌરવ એવા ભાઈ મેહુલભાઈ જોશી ભારતીય લશ્કરમાં લેફ્ટનન્ટ ગવર્નર તરીકે પસંદગી પામ્યા હતા. એના થોડા જ સમયમાં લેફ્ટનન્ટ ગવર્નરમાંથી પણ એને પ્રમોશન મળી અને આજે મેહુલભાઈ હકુભાઈ જોશી એ કેપ્ટન તરીકે ભારતીય લશ્કરમાં પસંદ પામ્યા છે, પ્રમોશન મળ્યું છે. એ આ વિસ્તાર માટે, જોશી પરિવાર માટે અને માળિયા બ્રહ્મ સમાજ માટે ગૌરવ અને આનંદની ક્ષણ છે.
મારો નાનો દીકરો મેહુલ તેનું સ્વપ્ન સાકાર કરી અને ભારતીય સેનાની અંદર સૌપ્રથમ એક જવાન તરીકે, ત્યારબાદ યથાર્થ પ્રયત્નો કરી અને લેફ્ટનન્ટ તરીકે અને હાલ ગઈકાલે જ તેને સારી કામગીરી, ધનિષ્ઠ કામગીરીના કારણે ભારતીય સેનાના વડાએ તેઓને પ્રમોશન આપી અને ભારતીય સેનાનો એક કેપ્ટન તરીકેની નિમણૂક કરી, જેનો જશ્ન આજે અમારા પરિવારમાં ઉજવણો છે. મારા નિવાસસ્થાને બધા ભાઈઓ, મારા કઝિન, બધા મારા બ્રધરના દીકરાઓ, મારા ભત્રીજાઓ, બ્રહ્મ સમાજના આગેવાનો, પછી રઘુભાઈ, ભીખુભાઈ પુરોહિત, પ્રવીણભાઈ ઠાકર વગેરે તથા મેહુલના ખાસ મિત્રો એવા યુવરાજસિંહ, ભાઈ શ્રી સંજય ભાટી, હિરેન પટાણિયા, નિવૃત્ત ફૌજી શ્રી રમેશભાઈ ફૌજી વગેરે અત્યારે ઉપસ્થિત થઈ અને અમારી લાગણીને ખૂબ ખૂબ માન આપ્યું.
અમારા જોશી પરિવારમાં સૌથી નાનો ભાઈ મેહુલ જોશી ભારતીય આર્મીમાં લેફ્ટનન્ટમાંથી ભારત સરકારે એને પ્રમોશનથી કેપ્ટન બનાવી અને અમારા પરિવારનું નામ રોશન કરેલ છે અને માળિયા બ્રહ્મ સમાજ, જુનાગઢ અને ગીર સોમનાથ બ્રહ્મ સમાજ અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજનું ગૌરવ વધારેલ છે, જેનો અમે પરિવારના તમામ સભ્યો આજે એક જગ્યાએ અમારા હકુ કાકાના ઘરે ભેગા થઈ અને એની ઉજવણી કરી છે, સેલિબ્રેશન કર્યું છે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.